નમસ્કાર, તમારા માટે આવી છે પી. જી. સોલંકી એડવોકેટ સહાય યોજના. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી આ યોજના SC કેટેગરીના યુવા વકીલ મિત્રો માટે એક સશક્ત શરૂઆત છે. પ્રથમ વર્ષે દર મહિને 7,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ, બીજા વર્ષે દર મહિને 6,000 રૂપિયા, ત્રીજા વર્ષે દર મહિને 5,000 રૂપિયા. સિનિયર વકીલના માર્ગદર્શન નીચે સ્ટાઇપેન્ડ સાથે કામ કરવાની અમૂલ્ય તક. આ યોજનામાં અરજી તમે સનદ મળ્યાની તારીખથી 2 વર્ષની અંદર ઓનલાઈન કરી શકો છો અને AIBE પરીક્ષા પાસ હોવી ફરજિયાત નથી. વધુ માહિતી માટે esamajkalyan.gujarat.gov.in અથવા તમારા જિલ્લા સમાજ કલ્યાણ કચેરીનો સંપર્ક કરો. આભાર.